જય માતાજી.
જય માતાજી મિત્રો. તો આજે અમે જ્યારે ભૂતેશ્વર, આજ રવિવાર છે એટલે ભૂતેશ્વર દર્શન કરવા જઈએ છીએ. અમારા મિની બ્લોગમાં બન્યા રહેજો, ઠેઠ લગન દર્શન કરાવશું માતાજીના. ભૂતેશ્વર જવા નીકળ્યા છે અમે. જય માતાજી મિત્રો.
મિત્રો, અમે અહીંયા ચા પાણીનો બ્રેક લેવા અહીંયા ઊભા રહ્યા છીએ ને કુલદીપભાઈ ચા લેવા ગયા છે. હું ને હાર્દિક બંને અહીંયા ઊભા સાઈડમાં. ફાઇનલ મિત્રો, અમે ચા પાણી અને નાસ્તો કરીને પાછા આપણે નીકળી ગયા છીએ ભૂતેશ્વર તરફ. ને રસ્તામાં આપણે ફાર્મે જઈશું આપણા. ફાઇનલ મિત્રો, અમે અહીંયા રુદ્રાક્ષ ફાર્મ પર પહોંચી ગયા છીએ. મિત્રો, અમે અહીંયા ફાર્મ પર પહોંચી ગયા છીએ અને ફાર્મનો દ્રશ્ય નજારો બહુ મસ્ત અને ખૂબસૂરત છે.
હાલો નીતા, નહીં ચેતન લેવા આવો એમ લેવા આવ્યો.
મિત્રો, અમે અહીંથી ફાર્મેથી નીકળી ગયા છીએ. મિત્રો, અમે ભૂતેશ્વર પહોંચવા આવ્યા છીએ અને બુધેલ ઓટી ગયા છીએ. રસ્તા બહુ ખરાબ છે.
રસ્તા તો બતાય એકવાર.
મિત્રો, અમે ભૂતેશ્વર પહોંચી ગયા અને અંદર દર્શન કરાવીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને છેલ્લે સુધી, બહુ જ મજા આવશે તમને. જય મેલડી. ફાઇનલી મિત્રો, અમે ભૂતેશ્વર પહોંચી ગયા છીએ.
ભૂતેશ્વરમાં એન્ટ્રી કરી.
ફાઇનલી મિત્રો, અમે દર્શન કરીને બહાર આવ્યા છીએ અને અમારા મિત્રો પણ અમારી સાથે છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે અંધારું થઈ ગયું છે ને 7:30 ઉપર થવા આવ્યું છે.
જો જાય બાપાનો પરો. આ આવે છે એના દાદા.
મિત્રો, અત્યારે સાંજ થઈ ગઈ છે અને અમે મામસા પહોંચ્યા છીએ અને અંધારું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, અમે મામસા પહોંચી ગયા છે ફામે પાછા અને હવે તો આપણે ઘર તરફ નીકળીશું અને સાંજ પડી ગઈ છે.
હમ રમ રે ફ્રી ફાયર.
ફાઇનલી મિત્રો, અમે ઘર તરફ જઈશું હવે અને રાતના 10 વાગી ગયા છે, હવે બહુ મોડું થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, અમે તણસા પહોંચી ગયા છીએ અને તો મિત્રો, જય મેલડીમાં ને જય માતાજી. આજના મિની બ્લોગમાં આટલું જ તે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.